નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે કૃષ્ણા. સમાચારની શરૂઆત કરીએ, રાજ્યમાં ઠંડીનો પારો ગગડી રહ્યો છે, સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે. ત્યારે અમદાવાદનું તાપમાન અગિયાર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. અમદાવાદીઓ ઠંડીમાં ઠૂંઠવાયા છે. તો આ તરફ લોકો ઠંડી ઉડાડવા માટે મોર્નિંગ વોક અને અવનવી કસરતો કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પણ લોકો મોર્નિંગ વોક માટે આવ્યા હતા. ત્યારે પિંક ગેંગ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ ગેંગની કેટલીક યુવતીઓએ અહીં ઝુંબા કર્યા હતા. મ્યુઝિક વિના પણ યુવતીએ ઝુંબા કરીને ઠંડીમાં રાહત મેળવી હતી. ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ સહિતના વિસ્તારમાં ભારે હિમવર્ષા થઈ છે, જેના કારણે બનાસકાંઠામાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે અને આજે પણ રાજ્યનું સૌથી ઠંડુ શહેર ડીસા નોંધાયું છે. ડીસામાં ઠંડીને કારણે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળતા હોવાથી લોકોના ધંધા રોજગાર પર પણ સીધી અસર જોવા મળી રહી છે. તો લારી ગલ્લાવાળાઓ ઘરાકી ન હોવાથી ઠંડીથી રક્ષણ મેળવવા માટે તાપણાનો સહારો લેતા નજરે પડ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ સુધી ઠંડી વધુ પડવાની શક્યતા છે. સુસવાટાભર્યા પવનો અને ઠંડીની કાતિલ લહેરોએ ગુજરાતવાસીઓને ઠૂંઠવી નાખ્યા છે. રાજ્યમાં છેલ્લા બે દિવસથી કાતિલ ઠંડી પડી રહી છે અને દિવસે પણ સુસવાટાભર્યા પવનોએ ઠંડીમાં વધારો કર્યો છે. બીજી તરફ ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાથી રાજ્યમાં ઠંડીનો પારો ગગડ્યો છે. સૌરાષ્ટ્ર સહિત દરિયાઈ વિસ્તારોમાં પણ ઠંડીનું જોર છે. દરિયાઈ પટ્ટી પર ગીર સોમનાથ ઠંડુગાર બન્યું છે. આ તરફ બનાસકાંઠામાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે અને તેના લીધે ઠંડી તેનો કહેર વર્તાવી રહી છે. તો કચ્છ ઉપરાંત જૂનાગઢ અને વલસાડમાં પણ કાતિલ ઠંડી પડી રહી છે. તો આ તરફ જૂનાગઢમાં છેલ્લા બે ત્રણ દિવસથી ઠંડી સાથે પવનની ગતિ વધતા લોકો બપોરના સમયે પણ ગરમ કપડામાં જોવા મળે છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓ સિવાય અન્ય લોકોનો દિવસ મોડો ઉગે છે. તો આ તરફ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત દરિયા વિસ્તારોમાં પણ ઠંડીનું જોર છે. દરિયાઈ પટ્ટી પર ગીર સોમનાથ ઠંડુગાર બન્યું છે. ઉત્તરથી ફૂંકાતા પવનોને કારણે ઠંડીનો વધારો થયો છે અને ગીર સોમનાથમાં તાપમાનનો પારો ગગડતા છેલ્લા બે દિવસથી સવારનું તાપમાન અઢારથી વીસ ડિગ્રી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં પણ ઠંડીનું પ્રમાણ વધતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. લોકો ઠંડીથી રક્ષણ મેળવવા માટે અવનવા ઉપાયો કરી રહ્યા છે. ગરમ પીણા, ગરમ વસ્ત્રોનો ઉપયોગ કરી રહ્યા છે, તો ઘણા લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. ઉત્તર ભારતમાં બરફ વર્ષાની સૌથી વધુ અસર પડી છે રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં. માઉન્ટમાં તાપમાનનો પારો માઇનસ પર પહોંચ્યો છે અને આજે માઉન્ટ આબુમાં માઇનસ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનનો પારો ગગડતા ઠેર ઠેર બરફ જામ્યા છે અને સહેલાણીઓ ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા છે.
સરહદી કચ્છ વિસ્તાર પણ ઠંડીની લપેટમાં આવી ગયો છે. કચ્છ જિલ્લાના નલિયામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કાતિલ ઠંડી પડી રહી છે અને ઠંડીનો પારો નવ પોઈન્ટ આઠ ડિગ્રી જોવા મળ્યો. ખાસ કરીને કચ્છમાં નલિયા સાથે માંડવી, ભુજ, કંડલા અને ગાંધીધામમાં પણ ઠંડીનું મોજું ફરી વળતા લોકો ઠંડીમાં પરેશાન થઈ રહ્યા છે. ગત બે માસમાં ગાજા અને તિતલી બાદ હવે ફરીથી વધુ એક વાવાઝોડું દેશના પૂર્વીય તટ પર દસ્તક દેવાની તૈયારીમાં છે. પેથાઈ વાવાઝોડું દેશના દક્ષિણ પૂર્વ તટવર્તી વિસ્તારોમાં આગામી છત્રીસ કલાકમાં ટકરાય તેવી શક્યતા છે, જેના કારણે ઓડિશા, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ હાઈ એલર્ટ પર છે. સત્તર ડિસેમ્બરે ઓંગોલ અને કાકીનાડાના તટવર્તી વિસ્તાર સાથે ટકરાય તેવી શક્યતા છે. ગત બે માસમાં પેથાઈ આ વિસ્તારમાં ત્રાટકનારું ત્રીજું વાવાઝોડું છે. હવામાન વિભાગે કહ્યું છે કે આંધ્રપ્રદેશના તટવર્તી વિસ્તાર સાથે વાવાઝોડું ટકરાયા બાદ તેની તીવ્રતામાં ઘટાડો થશે અને હાલ સમુદ્રમાંથી માછીમારોને કિનારે પાછા ફરવાનું કહેવાયું છે. ભારે પવનને પગલે અરબી સમુદ્ર ગાંડોતુર બન્યો છે, જેને પગલે મુંબઈ તરફ માછીમારી કરવા ગયેલી સાતસો બોટમાંથી બસો બોટ સંપર્ક વિહોણી બની ગઈ છે, જ્યારે વલસાડની ત્રણસો બોટ કોડીનાર બંદરે લંગારવામાં આવી છે, જ્યારે સો જેટલી બોટ વલસાડ પરત ફરી છે. હવામાન વિભાગની માહિતી તેમના સુધી નહીં પહોંચતા માછીમારોમાં હવામાન વિભાગ સામે રોષની લાગણી છે. અરબી સમુદ્રમાં ભારે પવનને પગલે વલસાડના દરિયામાં પણ કરંટ જોવા મળ્યો છે. રાજકોટમાં કોંગ્રેસ દ્વારા આજે જસદણમાં દલિત સંમેલનનું આયોજન કરાયું છે, જેમાં કોંગ્રેસના નવ ધારાસભ્યો સહિત પ્રદેશ પ્રમુખ અને નેતા વિપક્ષ પણ હાજર રહેશે. કમલમ ખાતે આજે ભાજપની બેઠક યોજાશે. જીતુ વાઘાણીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે, જેમાં ત્રણ રાજ્યોના પરિણામોની ગુજરાતમાં અસર અંગે ચર્ચા કરાશે. બપોરે બે વાગે મળનાર બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો, લોકસભા પ્રભારી અને જિલ્લા પ્રભારીઓ હાજર રહેશે. રાજ્ય સરકાર દ્વારા બે તારીખે યોજાનાર ગરીબ કલ્યાણ મેળાને લઈને કોંગ્રેસે આરોપોની જડી વરસાવી છે. જે અન્વયે કોંગ્રેસના શહેર પ્રમુખ શશિકાંત પટેલે ગરીબોને હલકી ગુણવત્તાની કીટો અપાતી હોવાનો આરોપ કર્યો છે, તો ટેન્ડર પ્રમાણેની વસ્તુઓ કીટમાં ન હોવા અંગે ઘટસ્ફોટ કર્યો છે. આ ઉપરાંત ટેન્ડરમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પણ આરોપ મૂક્યો છે. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી નિશિત વ્યાસે જીઆઈએલ દ્વારા થતી ભરતીને અયોગ્ય ઠેરવી છે અને તે અન્વયે તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં કોંગ્રેસ નેતા નિશિત વ્યાસે જીઆઈએલ દ્વારા થતી ડ્રાઈવર, સ્ટેનો સહિતની ભરતીને અયોગ્ય ઠેરવી હતી અને આઉટસોર્સિંગ એજન્સી વચ્ચેથી કમિશન લેતી હોવાનો સૂર છેડ્યો હતો.
સુરત ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત તેમની ઓફિસમાં આવતા મુલાકાતીઓને તિલક કરતા વિવાદમાં આવ્યા છે. કોર્પોરેટર તેમના જનસંપર્ક કાર્યાલયે આવતા દરેક મુલાકાતીને તિલક કરતા હતા, ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ તેનો વિરોધ નોંધાવ્યો છે અને તેને કટ્ટરવાદની રાજનીતિ ગણાવી. જસદણમાં લોકસંપર્ક કાર્યક્રમ દરમિયાન ડોક્ટર ભરત બોકરા અને મોહન કુંડારિયાએ ડાન્સ કર્યો હતો. રાજકોટના સાંસદ તેમજ કુંવરજીભાઈ બાવળિયા પણ લોકોની સાથે ઝૂમ્યા હતા. જસદણ ભાજપ પરિવાર સહિતના આગેવાનોએ લોકસંપર્ક કાર્યક્રમ દરમિયાન ડાન્સ કર્યો હતો. રાજકોટ ભાજપમાં ભડકો થવાની શક્યતા છે, કારણ કે રાજકોટ વોર્ડ નંબર પાંચના ભાજપના કોર્પોરેટર દક્ષાબેન ભેંસણિયા રાજીનામું આપવાના છે. વોર્ડ નંબર પાંચમાં ગ્રાન્ટ ફાળવણી બાબતે ચાલતા વિવાદને લઈને કોર્પોરેટર દક્ષાબહેને રાજીનામું આપવાની તૈયારી દર્શાવી છે. રાજકોટમાં ભાદર બે ડેમની કચેરીએ તાળાબંધી કરવાના કાર્યક્રમમાં ધારાસભ્ય લલિત વસોયાની અટકાયત કરાઈ. સરકારે પાણી બંધ કરતા લલિત વસોયાની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. પાણી બંધ થતા ખેડૂતોને પાકનું નુકસાન થવાની ભીતિ હતી, ત્યારે વિરોધને પગલે સવારથી જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. વિરોધને પગલે પોલીસે વિરોધ કરનારાઓની અટકાયત કરી હતી. રાજ્યમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા પોલીસ વડા શિવાનંદ ઝાએ રાજ્યભરની પોલીસને આદેશ કર્યો છે. ત્યારે સુરત પોલીસે તૈયારીની ભાગરૂપે આઠ ટીમ બનાવી છ રાજ્યોમાં મોકલી છે. સુરત પોલીસે ભાગેડુ આરોપીઓની યાદી બનાવી, જેમાં બે હજાર ત્રીસ ગુનેગારો ફરાર છે, જેમાંથી ચૌદસો પરપ્રાંતીય છે. કચ્છ જિલ્લામાં અછતની પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે કેન્દ્રના સચિવ સહિતના ઉચ્ચ અધિકારીઓની ટીમે કચ્છમાં અછતની પરિસ્થિતિની સમીક્ષા કરી, જેમાં સૌપ્રથમ રાપર તાલુકાના ચિત્રોડ ગામે અછતની પરિસ્થિતિની સમીક્ષા કરાઈ. અહીં ખેતીના પાકને થયેલા નુકસાન અંગે ખેડૂતો સાથે ચર્ચા તેમજ રોજગારી પૂરી પાડવા અંગે ચર્ચા કરાઈ. ગાંધીનગર એલઆરડી પેપર લીક કાંડના બે આરોપીઓના જામીન મંજૂર થયા છે. રાજેન્દ્ર વાઘેલા અને ઉત્તમસિંહ ભાટીને જામીન આપવામાં આવ્યા. આજે બંને આરોપીઓને પરીક્ષા આપવાની હોવાથી એક દિવસના જામીન આપવામાં આવ્યા છે. વડોદરામાં ધોરણ છ નું પેપર લીક થયું હોવાનું સામે આવ્યું છે. એક નવેમ્બરે પ્રાથમિક શાળાનું ગણિતનું પેપર સોશિયલ મીડિયામાં લીક થયાના આરોપ લાગ્યા છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યએ આ મામલે તપાસની માંગ કરી છે. બનાસકાંઠામાં સરકારી ભરતી પરીક્ષાને પગલે તંત્ર સાબદું થયું છે. રવિવારે જિલ્લાના પરીક્ષા કેન્દ્રો પર ડીવાયએસઓ, એસઓ અને નાયબ મામલતદારની પરીક્ષા લેવાશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પેપર લાવવામાં આવ્યા, ત્યારે પચીસ હજાર સાતસો ચૌદ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
પ્રવીણ તોગડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલી રેલીનું ગાંધીનગરમાં સમાપન થયું. તોગડિયા ખેડૂતોની દેવા માફીને લઈને સરકાર પર પ્રહાર કર્યા. તોગડિયાએ આરોપ લગાવ્યો છે કે ઉદ્યોગપતિઓના દેવા માફ કરો છો તો ખેડૂતોના દેવા પણ માફ કરો. સાથે જ તેમણે પડકાર ફેંક્યો છે કે ખેડૂતોના દેવા પણ માફ કરાવીશ અને રામ મંદિર પણ બનાવીશ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અર્બન રેટિંગ કરતી એજન્સી ક્રિસિલ તરફથી એ એ પ્લસનું રેટિંગ આપવામાં આવ્યો છે. દેશના સૌથી ઉચ્ચ ગુણવત્તાના કારણે આ રેટિંગ આપ્યું છે. એ એ પ્લસનું રેટિંગ મળ્યા પછી અમદાવાદનો ક્રેડિટ રેટિંગ ઉપર આવશે, જેથી અમદાવાદ મહાનગરપાલિકા વિકાસલક્ષી કામો માટે વધારે ભંડોળ ભેગું કરી શકશે. સુરત મનપાએ આ વર્ષે એપીએમસી પાસે બાકી વેરો વસૂલવા આક્રમક ઉઘરાણી શરૂ કરી છે. એપીએમસીને નોટિસ આપવા ઉપરાંત વોરંટ પણ ઇસ્યુ કરાયું છે. જો એપીએમસીના સંચાલકો બાકી મિલકત વેરો નહીં ભરે તો સીલ મારવા સુધીની ચીમકી પણ મનપાના અધિકારીઓ ઉચ્ચારી રહ્યા છે. દૂધના ઘટતા ભાવ અને કપાસિયાના વધતા ભાવને લઈને તાલાલામાં ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. તાલાલાના ખેડૂતોનું કહેવું છે કે એક તરફ દૂધના ભાવ ગગડી રહ્યા છે તો બીજી તરફ પશુઓને અપાતી ખોળ સહિતના ભાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે તાલાલા અને આસપાસના ગામના બસો જેટલા ખેડૂતોએ વિશાળ રેલી યોજી. ભરૂચ દહેજ પોર્ટ પર રોપેક્સ ફેરી સર્વિસના પેસેન્જર્સે હોબાળો કર્યો હતો. બુકિંગ કરાયેલ પેસેન્જરોને લીધા વિના શિપ જતું રહ્યું હોવાનો પેસેન્જર્સે આક્ષેપ કર્યો છે. એડવાન્સ બુકિંગ કરાવેલ પેસેન્જર્સને લીધા વિના શિપ રવાના કરી દેવાય હોવાનો આક્ષેપ કરાયો. જોકે સંચાલકોએ તેમનો બચાવ કરતા જણાવ્યું કે નિયત સમય કરતા પેસેન્જર્સ મોડા પડતા શિપ રવાના કરી દેવાયું હતું. દ્વારકાના ઓખામાં રોરો ફેરી બોટ સર્વિસ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે બેટ દ્વારકા અને ઓખા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસ બંધ કરવાનો નિર્ણય લીધો. ભારે પવનોને કારણે આ નિર્ણય લેવાયો છે. યાત્રિકો અને સ્થાનિક લોકોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ મનપાના આરોગ્ય વિભાગે સતત બીજા દિવસે બેકરી ઉત્પાદકો પર દરોડા પાડ્યા હતા. નાતાલના તહેવારના અનુસંધાને બસો આડત્રીસ કિલો અખાદ્ય કેક, વાસી બ્રેડ અને લોટનો જથ્થો નાશ કરવામાં આવ્યો. વલસાડના કપરાડા તાલુકાના પીપરોણી ગામના વિદ્યાર્થીઓ જીવના જોખમે શાળાએ જાય છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે હોડીનો સહારો લેવો પડે છે. વિદ્યાર્થીઓ જાતે હોડી ચલાવી નદી પાર કરી શાળાએ પહોંચે છે. ત્યારે બાળકો માટે આ સ્થિતિ હવે રોજિંદી બની ગઈ છે અને પુલ માટે અનેકવાર સ્થાનિકોએ તંત્રને રજૂઆત કરી, પરંતુ તંત્રના બહેરા કાન સુધી હજુ તે પહોંચી નથી.
અમદાવાદમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. નંબર પ્લેટ વગરની કારણે દંડ કરતા મામલો ગરમાયો હતો, ત્યારે આ ઘટના મણિનગર વિસ્તારના ગોરકુવા નજીક બની હતી. અમદાવાદમાં સિલ્વર ઓક કોલેજના સંચાલકો સામે વિરોધ કરતા પહેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી. પોલીસે દસથી વધુ લોકોની અટકાયત કરી. એનએસયુઆઈના કાર્યકરો ટ્રસ્ટીના ઘરે વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરી લેવાઈ. સુરેન્દ્રનગરમાં આદર્શ કોઓપરેટિવ સોસાયટીના સંસ્થાપક મુકેશ મોદી, રાહુલ મોદી અને વિવેક હરિયાણીની દિલ્હી પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આદર્શ કોઓપરેટિવ સોસાયટી બેંક પર અનિયમિતતા અને તેની સામે બસોથી વધારે બોગસ કંપનીઓ બનાવીને લોન આપવાની ફરિયાદ નોંધાવી છે, તો સાથે બસો કરોડની હેરાફેરી કરવાનો પણ ગુનો નોંધાયો છે. અમદાવાદમાં કાલુપુર સ્વામિનારાયણ મંદિર ફરી વિવાદમાં આવ્યું. આ મંદિરના સ્વામીએ એક યુવક સાથે સૃષ્ટિ વિરોધના કૃત્યનો પ્રયાસ કર્યો. વિજય ભાવસાર નામના યુવકે ફરિયાદ નોંધાવતા સ્વામી મંદિર છોડીને ફરાર થઈ ગયો. અમદાવાદમાં ફરી એકવાર વિદ્યાર્થીને માર મારવાની ઘટના સામે આવી છે. સરસપુરમાં આવેલી મ્યુનિસિપલ શાળામાં ધોરણ ત્રણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને તેના જ સાથી વિદ્યાર્થીના પિતાએ લાફો માર્યાનું સામે આવ્યું છે. અને આ સમગ્ર ઘટના ચાલુ ક્લાસે બની હોવા છતાં શિક્ષકો અને સ્કૂલના આચાર્ય કેમ ચૂપ છે તે મોટો સવાલ છે. બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તાર એવા થરાદમાં દીકરીના અપહરણકારો ના પકડાતા પિતાએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી. આ મામલે પોલીસની ઢીલી નીતિ સામે મૃતકના પરિવારજનોમાં રોષ વ્યાપ્યો છે. વડોદરા સેન્ટ્રલ જેલ બહાર મોબાઈલ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગત બાર ડિસેમ્બરે જેલમાં મુલાકાતે આવતા મુલાકાતીઓના મોબાઈલની ચોરી થઈ હતી. રાવપુરા પોલીસે ગણતરીના દિવસોમાં જ મોબાઈલ ચોર મારિયા ઉર્ફે મમતા સજાદની ધરપકડ કરી તેની પાસેથી બાર મોબાઈલ કબજે કર્યા છે. સુરતમાં હિટ એન્ડ રનમાં આરોપી કાર ચાલકની ધરપકડ કરી લેવાઈ છે. આરોપી કાર ચાલકે મોર્નિંગ વોક પર નીકળેલા પાલિકા કર્મચારીના પુત્રને હડફેટે લીધો હતો, જેમાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો અને હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર આરોપી કાર ચાલકની ધરપકડ કરી છે. સુરત જેમ્સ એન્ડ જ્વેલરી એક્ઝિબિશનમાં છ લાખના ડાયમંડની ચોરી થઈ હતી. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે ચોરની શોધખોળ હાથ ધરી છે. કચ્છમાં માતાએ બે બાળકો સાથે અગ્નિસ્નાન કરી લેતા ચકચાર મચી ગઈ છે. નખત્રાણાના કોટડા ગામે માતાએ બે બાળકો સાથે અગ્નિસ્નાન કરી લેતા બંને બાળકોના મોત થયા છે. ત્યારે મહિલા સામે હત્યાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ઘટનાનું કારણ શોધતા તપાસ હાથ ધરી છે. જોકે માતા પણ નેવું ટકા જેટલું દાઝી જતા હાલ સારવાર હેઠળ છે.
Surat Katargam G I D C main road પર આવેલી મોબાઈલની શોપમાં શુક્રવારે રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. પાંચ જેટલા તસ્કરો ચોરી કરતા હતા ત્યારે પેટ્રોલિંગ કરી રહેલી પોલીસ તેમને જોઈ ગઈ હતી અને સમય સૂચકતા વાપરી દુકાનનું શટર બહારથી બંધ કરી દીધું અને ત્યારબાદ ત્રણ તસ્કરને ઝડપી લીધા. જોકે છતાં બે તસ્કરો ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે તેમની પાસેથી અઢાર લાખની કિંમતના મોબાઈલ જપ્ત કર્યા હતા. તો સુરતમાં કતારગામ વિસ્તારમાં આવેલી મોબાઈલ શોપમાં તસ્કરો ત્રાટક્યા હતા અને તે સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં તસ્કરોએ જીઆઈડીસી મેઇન રોડની દુકાનને નિશાન બનાવી અને ચોરી કરતા હતા તે સમયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમદાવાદમાં એલજી હોસ્પિટલ પાસે મેડિકલ સ્ટોરમાં લૂંટની ઘટના સામે આવી છે, જેમાં પચીસ હજાર રોકડની લૂંટ કરી ચોરો ફરાર થઈ ગયા હતા. તો ચોરે સ્ટોરના કર્મચારી પર હુમલો કરીને ચોરીને અંજામ આપ્યો હતો. આ તરફ પેટલાદમાં બારદાનના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. રહેણાંક વિસ્તારમાં ગોડાઉન આવેલું હોવાથી આગ પર કાબુ મેળવવામાં મુશ્કેલી પડી હતી. જોકે ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. ભાવનગરના કાળિયાબીડમાં પાણીની ટાંકી છલકાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. પાણીની ટાંકી છલકાતા ટાંકીની બાજુમાંથી પસાર થતા રાહદારીઓ ભીંજાયા હતા, તો લાખો લીટર પાણી રસ્તા પર વેડફાયું હતું. વડોદરામાં મનીષા ચોકડી પાસે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો અને કાર કોમ્પ્લેક્સની રેલિંગ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં કાર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. દેશની પ્રથમ રેલવે યુનિવર્સિટીનું વડોદરામાં રેલમંત્રી પિયુષ ગોયલે લોકાર્પણ કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજર રહ્યા. પંચાવન એકરમાં ફેલાયેલી યુનિવર્સિટીમાં રેલવેના આધુનિકીકરણ માટે તજજ્ઞો તૈયાર કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રેલવે યુનિવર્સિટીની પરિકલ્પના કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણ બાદ વેલી ઓફ ફ્લાવરથી સરદારની શાનમાં વધારો થયો છે. ત્યારે વેલી ઓફ ફ્લાવર ખાતે ચૌદમી ડિસેમ્બરથી છવ્વીસમી ડિસેમ્બર સુધી પ્રથમ ફ્લાવર શો યોજાયો. વેલી ઓફ ફ્લાવર ખાતે ફૂલોના પ્રદર્શનની થીમ લોકોનું આકર્ષણ બન્યું, તો વિવિધ જાતિના ફૂલો અને તેના આકર્ષક રંગોથી રમણીય વાતાવરણ સર્જાયું. સરદારની શાનમાં કેવડિયામાં ઇકો ફ્રેન્ડલી રેલવે સ્ટેશન આકાર પામશે. સરદારની પુણ્યતિથિ નિમિત્તે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કર્યું. કેવડિયા ખાતે આ પ્રથમ ઇકો ફ્રેન્ડલી રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે, જેમાં રહેવાની સુવિધા સાથે સરદાર પટેલની આર્ટ ગેલેરી પણ બનાવવામાં આવશે.
નડિયાદના દેસાઈ વગા સ્થિત સરદાર પટેલના જન્મસ્થળ ખાતે જે તેમની અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ અને ખેડા કોંગ્રેસ સંગઠન સભ્યોએ સરદાર સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. દિનશા પટેલે સરદાર પટેલના વિચાર રજૂ કરીને કહ્યું કે સરદાર પટેલના દેશની એકતામાં મહત્વનો ફાળો હોવાનું જણાવ્યું. રાજકોટમાં પ્રમુખ સ્વામીનો અઠ્ઠાણુંમો જન્મજયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સાધુ સંતો સહિત હરિભક્તો આ મહોત્સવમાં હાજરી આપી હતી. દેશ વિદેશમાંથી હરિભક્તો કાર્યક્રમમાં હાજર રહ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત અનેક કાર્યક્રમોનું અહીં આયોજન કરાયું હતું. સીએમ વિજય રૂપાણી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ગણદેવી તાલુકાના કછોલી ગામે સ્થપાયેલ ગાંધીઘર મૂક બધિરો માટેની પ્રખ્યાત સંસ્થા છે. ત્યારે સંસ્થામાં બનાવેલ એક નવા મકાનનું પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્વ કીકુભાઈ નાયકે મૂક બધિર બાળકો માટે કછોલીમાં ગાંધીઘરનો પ્રારંભ કરાવ્યો. ત્યારે ગાંધી વિચારો પર આધારિત આ સંસ્થામાં મૂકબધિર કન્યાઓના ઉત્થાન માટે આધુનિક અને સુવિધાસભર એક નવું મકાન બનાવવામાં આવ્યું. આશારામની પુત્રી ભારતીના ટ્રસ્ટ દ્વારા વિશ્વ ગીતા દિવસ નિમિત્તે ગાંધીનગરમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મહત્વની વાત એ છે કે ગીતા પઠનના નામે આસારામની પુત્રી અને સમર્થકોએ સ્કૂલના બાળકોને તેમની સાથે જોડવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેમાં તેમને સફળતા ન મળી અને કાર્યક્રમમાં લોકોની પાંખી હાજરી રહી હતી.